જય માતાજી મિત્રો, આજે અમે નવો ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ. બાટલો ઊભો રાખો અને પાસ્તા ખાઓ. દેખીએ છીએ કેટલા જણા પાસ્તા ખાય છે. સાહિલભાઈ ચિઠ્ઠીઓ ઉલાડશે. દેખીએ છીએ કોનો પહેલો નંબર આવે છે, કોનો છેલ્લો નંબર આવે છે.
પહેલો નંબર કોનો છે?
હર્ષિત પહેલો. કોણ? જયદીપ.
પહેલો મારો, મારો,
બીજો બીજો મારો, ચોથો મારો.
ચોથો, પાંચમો, છઠ, સાતમો.
છઠ્ઠો. સ્ટાર્ટ કરી રહ્યા છીએ. હર્ષદભાઈ, સારો પ્રયત્ન છે. બે.
કોઈ આવતું જ નહીં લ્યા. જાદુ જ નહીં કરી.
ચલો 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 ચલો.
એ તે જાદુ જ નહીં કરીને તે
ગઈ તો જાદુ કરી લાગે.
જાદુ કરીને કોઈ કરી નાખ્યો અંતર મંતર.
ઓ નો,
અર
મહેન્દ્ર
ખુદ નહીં રહેતું બાપ.
ચિરાગ, તારી કિસ્મત ખરાબ છે.
અરે સાહેબ, ઊભું રાખો ખાલી તું. આ બાટલો તાર નહીં.
શું આવ્યો?
હા, વિશુભાઈ,
શું આવ્યો? ધીમે ધીમે ખાઓ.
તમારી કિસ્મત ફૂટેલી છે.
તમારી કિસ્મત भी नहीं है.
किसी पे कुछ जादू કરી પાઉં.
અંતર મંતર શેતાની ગોબડા.
એટલું બધું
જાદુ કુપડા.
જય શ્રી રામ.
કિસવા બોટલ હું
ઊભું રાખતા નહીં યાર તો તમારે.
હા, ફસે જા.
કોણ માઇન થાય
મારી ગાડી આવે આપણી તારા પછી
તો કઈ ખાવા જ નથી.
જલ્દી.
હા, કિસ્સો આટલું રહી ગયું, આટલું પણ આમ થઈ ગયું. બોલ બોલ બોલ.
એ રીના કાઢતા કોણ ના કલર
જય માતા, જય માતા.
ઊભો રહી ગયો
કિસ્સો આપી જા, તાળી રાખો.
એટલે ભાઈ શું કરે છે?
થઈ ગઈ, ઊભી થઈ ગઈ. આપણે તો વાળો હારો જ આવતો લે.
એટલે હારો પટાઈ ના દેવા નકામાં ભાગમાં કોઈ નહીં આવે હલડિયા.
અલે પટપટાઈ ના નાખતો લે.
અલા ધીરા કાજેલા.
કિસ્મત જ સાથ નહીં આવતી, પીછે જતો રહે.
अब
अब જમાના, અબ જમાના, જલ્દી જમાનો અજમ અજમ અમારા અજમ અમારા અજમ.
हमारी किस्मत भी हमारा साथ नहीं देती है।
और ये पूरी डिश खाली कर देता है.
કિસ્મત.
Good morning.
જે દુઆ એટલે કોક કરો કે લ્યા, એ યાર થાળી પટાઈ દે.
ઓ સાચી વાત લે.
અલા મગજ જ ઘરે ભૂલીને આવતો રહ્યો હું તો.
હજી અડધા તો અડધા તો શાકવાય નહીં મળ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
પિક્ચર પૂરું થઈ જાય.
હજી તો ચેલેન્જ ચાલુ થયું.
મારે એ આ જો બાટો તાર જો લે, બાટલો ની પાસ્તા જો.
તમે થોડું ખાજો, થોડું.
વાળા નથી.
અલા મહેન્દ્ર, તે તો આખી ડીશ ખાલી કરી નાખી.
જો ખાલા આ શક્તિમાન ચોટલો
એ આટલું આટલું કઈ ખાતું જ નહીં વાળો.
અલા
કરો તો ખાલી મારું નામ નહીં.
એ ગધા.
ચૌમા એ ચૌમા.
મારી
ઓય
કીધું તો કીધું
લે ઊભું નહીં રહેતો આ તો યાર.
બાટલો યો.
ના ઊભી રે.
એ ભગવાન,
એ હનુમાન,
એ ભગવાન,
જય શ્રી.
પહેલા તને ખાલી બેલ કાઢ.
જય હનુમાન,
મારું ઊભું નતો રહેતો. હટ નેકળ.
જય માન પર રાખ જગ જય કી
બે મોટા મોટા
કિસુ આવી ગયો કિસુ.
બે મોટ
કીધું
અલા યાર,
જય હનુમાન.
ધોની તું તો
વન ડાઉન નથી ગયા કબ્રિસ્તાન.
એ ધોની તમરા ધમા ધમ ધમા ધમ
એ વાહ વાહ, એટલે મારો વારો
હર્ષદભાઈ નો
ધમ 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 ધમા ધમ.
વારો આવી ગયો છે.
હર્ષદભાઈ ચાંદના વિલાતા હતા, પણ હવે એનો વારો આવ્યો.
જલો જલો જલો.
એટલે ધીમે ધીમે બધાનો આવશે વારો.
અરે યાર,
હર્ષદભાઈ પટાઈ ના દીધો.
ચાલો અરફત ભાઈ.
અલા યાર, હારું થાતું કેમ?
એટલે તું જયદુ લે, જયદુ જયદુ, ચમચી તારી.
જય શ્રી રામ. લા
લે જયદુ, લે લે.
એ માં ચમચી આટલે પડી હતી લે.
એ આટલા મું આવું લા.
વાકે પડી આટલે, પણ તમને નડે કોઈ?
ના ના પાડી દીધી.
हमारी किस्मत भी नहीं है अभी तो।
નિકલ પહેલી પુરસદ में નિકલ.
निकल बे જમીન તું નિકલ.
અંતે બરાબર મળી બધા.
આ તો બચડો ભરી ખાઈ ગયો. એ વાર તો બે આવી જાય.
વાહ વાહ.
નિકલ.
ધરતી માનો ચોર લો, બોલો મારો ટીબલો.
અરે એ હશે તારા પપ્પા તો હું હતો.
જય ધરતી માં.
એ
એ ગંદે रुक तेरी अभी तो बैंड
ચલો,
નેકલ
बजा
વાહ વાહ.
લે.
किसू
ધોની સારું રમતા આવડો પાછું.
એ હાલ કોના કરતા હવે મગજ ના કરે.
ધોની તો અમારો ફેમસ નરેન્દ્ર મોદી.
जा और ये क्या हो रहा है हमारे साथ?
મજા આવી ગઈ, મજા હોય.
ए बाबू, ए હરિરામ કૃષ્ણ નંદ
જય સામાજિક વિજ્ઞાન. અલા
અલા સામાજિક વિજ્ઞાન બી તારો સાથ.
તેમાં એ કિશુડા અમારા અંગત રાખજો.
રામજી ભાઈ.
અબે યાર, વા તો રહેતો ઠીક વાત.
એ ભૈયા અમાર માટે રાખજો. એ ભૈયા નહીં આ એ મારા
અર્થક તું બી નીકળ.
એ
સાહિલે અચ્છા કર્યું પણ સાચું
મગજ ના ખાધું ખાઈને આબુ તું કે
આ સાહિલે અચ્છા કરી. અલા અરે આટલી આટલી મમ કરી
બિચારા મોકલી ના બરોબર મળી.
એ તો ખાઈને આબુ પડે અમુક મોટું.
દીધી.
જય શ્રી રામ. અરે યાર,
સાલ તને હું કાઢું તો પેલા કાઢે ને બે.
કચરા શેઠ.
એમને એમ ના થાય.
અબે યાર,
અબે યાર,
અરે આયા
ઈ
હું ત્રણ વાર આવ્યો.
હું તો હજુ એક વાર જ આવ્યો.
ના ના,
બીજી વખત જાઓ.
ત્યાંમાં એ
થઈ જવાનું હતું.
હા,
અરે રાખજો.
अरे यार, हमारी किस्मत साथ नहीं दे रही यार, क्यों यार?
પેલો બાટલો કરતા લાગતો. હા
સાહેબ, બહુ વધુ ખાઈ રહ્યા તમે.
હા ભાઈ, ચીટિંગ કરો કોઈ એ સાહિલ, અને પે વેટ ભરી જાવ.
ખાઈ લે, ખાઈ લે. એ હવે હવે ખાલા.
વધ ના ચાલે.
यार, ये कैसे हो गया? किसको कितनी बार आया?
પાંચ સપોર્ટ જાદુ કરી
બાપુ પોતે.
भी आएंगे आएंगे। ए भैया, ए भैया, मारे तो कुछ
અરે યાર, તું નિકલ.
होने ही वाला।
अबे यार,
अबे यार, ये कैसे हो गया? हरिराम जगन्नाथ प्रेमानंद, ये क्या
થઈ જાય.
અરે
है?
ये पेमेंट निकल यहाँ से।
किसू, तेरे को किसू धीरे.
हर्षद भाई आ गए।
काटते काटते बार થઈ જાય.
हर्षद भाई,
ओए मेरा हर्षद बाबा।
हर्षद भाई,
हमारी किस्मत में भी नहीं है।
હર્ષદ ભાઈને કાઢવાના છે પાછા. અરે ભાઈ,
हाँ हाँ, काटो काटो।
ये कैसे हो रहा?
કિસ્મત જ કોમ નહીં હાલતી.
अबे, हमारी ये किस्मत भी नहीं है। अभी तो ये सारा फट भी गया।
ए किशु आओ किशु। ओए माँ, किस्मत ही खूटी गया भाई।
બટ
मेरी पैंट तो फट गई भाई।
પાંચ વાર મારી, પાંચ વાર
મારી તો એક વાર જ આવી.
મારી તો છ થી સાત.
મારી એ આ કે છ છ સાતસો સાત વાર.
બાટલો ઉભો રાખતો નહીં હારતો યાર.
અલે,
આ વારી કિસ્સું બધું પટાઈ દીધું.
એના માટે ઘેર બાટલો ઊભો કરવો પડે.
હું તો રોજ કરું.
શું રાખજે,
બીજું રાખજે, રાખજે.
બાટલો ઉભો રાખો, રાખી દેવો.
બીજું યાર, ટેક્સી શીખવાડ કે.
અબે યાર,
કે શું બાબુ બધું ખાલી ના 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 કરતો પાવ રાખજે પાવ.
ખાલી તો કરી નાખ્યું.
વાહ યાર,
આમ યમ્મી યમ્મી.
ઉભો રા લોક પડી ગયો. બોલ, આપણો ભાઈ ઝુકેંગા નહીં સાલા,
हमारी तो बारी आ ही नहीं रही है।
પુષ્પા.
મારે તો પેટ ધરે છે.
अरे
अबे यार, होने
ઝુકેંગા નહીં સાલા.
મારો
અરે બસ રાખો યાર.
जय माता दी।
ऑनलाइन कर देजो, ऑनलाइन कर देजो।
यार, हमारे साथ ये क्या हो रहा है?
એ
अन्याय।
અન્યા ઝુકેગા નહીં.
हमारी किस्मत में भी नहीं है।
બાहुબલી जायो।
અમરે અંદર બાહુબલી.
એ બેબી
ભલ્લાલ દેવ.
કટપ્પા.
ભલા દે।
जय श्री राम।
હનુમાન ચાલીસા વાંચવાનું.
કિસુ.
અલા.
અને અને તારા સત ભગવાન આલે.
મજા આવી ગઈ. સાતને મેં જાદુ કર્યું તું, સસા દઈને નીકળાઈ ગઈ.
અલ્લાહ યાર. નિકલ નિકલ.
હું ગાડો બોલ ખાલી ગાડો બે મિનિટ ગાડો ખાલી.
કાઢ જા કાઢ.
ઈ નેકળ નેકળ નેકળ.
જદુ ઊભું કરીને ગાડો.
ફટાફટ કર લા.
ચિરાગ તું કોણ નહીં કાઢું કર.
સદગુરુદેવ કી જય. લા.
જોજો ખાલી.
કટપ્પા આવી રહ્યું છે આગળ.
હો કટપ્પા,
ઓહો,
અબે યાર નિકલ.
ધીમે ખાઓ.
ઓય કટપટા.
કટપ્પા આવી રહ્યો છે.
કટપ્પા, તમે તો બધું પટાઈ નાખ્યું યાર.
ઓય મોલી.
કટપ્પા ये हमारा કાલુआ.
એ કટપટ. જઈલા રાગે.
કટપ્પા કટપ્પા.
ચિરાગ રાખજો.
ઈ
ઓ પૂરો વારો આવ્યો.
નેકર
જય દુ જય દુ જયદુ ના વખતે તો થઈ ગયા હવે. અલ્લાહ યાર હોને વાલા થા યાર.
જદુ. અલ્યા યાર,
કટપ્પા કટપ્પા નો વારો આવી ગયો.
ચાલો જયદુ.
કટપ્પા ગયો.
જયદુ નિકલ.
કોણ આવે સાહેબ? ના, જદુ છેલ્લે આવે.
तुझसे ना हो पाए. मतलब मुझसे भी ना हो पाया.
કટપ્પા તો ગોટતો જ નથી તું.
આપણે અમારા કટપ્પા
કટપ્પા પલ્લા નિકલ ચાલ.
કલવા કલવા
એ કલવા.
અમરેન્દ્ર બાહુબલી.
કલવા, बहुत खाना नहीं कलवा.
બોલ અમરે બોલ બાહુબલી.
निकल.
ધરે જીવ.
દેવસેના.
कुछ करो દેવસેના.
આગળ જા.
ચલ નિકલ બે.
જયમીન ના બિચારા કે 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 કેટલા દાડે બાવો ખુલ્યો.
પટી ગયો.
જય બે પટાઈ પૂરો થઈ ગયો.
હવે કરીને એવું કરીએ.
ચાલો
ફિનિશ્ડ.
છેલ્લા છેલ્લો.
તો આટલેથી અમારો ચેલેન્જ પૂરો થાય છે અને આ ચેલેન્જમાં કોને વધારે પાસ્તા ખાધા?
ઈસુભાઈ ઈસુભાઈ.
ઈસુભાઈ.
તો તેમના માટે તાલિયા. તો જો મિત્રો, આ તમને ચેનલ સારી લાગી હોય તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર
કરજો, શેર
શેર કરજો અને
કરજો,
કરજો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય.
જય માતા.
જય માતાજી.
જય માતા.
માતાજી.